નેશનલ રીઅલ એસ્ટેટ ડેવલોપમેન્ટ કાઉન્સિલ gujrat દ્વારા તારીખ 05/08/2024ના રોજ ગ્રાન્ડ ઇલોજિયા, સિંધુભવન રોડ ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંસ્થાના ચેરમેન એન.કે. પટેલ, પ્રેસિડેન્ટ સુરેશભાઈ પટેલ તેમજ સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ યોગેશભાઈ ભાવસાર સાહેબના ઉદ્બોધન હેઠળ આયોજિત રિયલ એસ્ટેટ એન્ડ બજેટ વિષય ઉપર અલગ અલગ આમંત્રિત તજજ્ઞો દ્વારા રિયલ એસ્ટેટ ક્ષેત્ર પર બજેટની અસર એ વિષય પર ગહન જાણકારી આપેલ છે. આ સેમિનારમાં જાણીતા એવા ત્રણ સ્પીકર એ અલગ અલગ ત્રણ વિષય ઉપર બજેટની રિયલ એસ્ટેટ પર અસરોની માહિતી આપી. જાણીતા તજજ્ઞો શ્રી ધીનલભાઈ શાહ સીએ જેઓએ ડાયરેક્ટ ટેક્સ વિશે, શ્રી જીગરભાઈ શાહ એડવોકેટે ઇનડાયરેક્ટ ટેક્સ તેમજ શ્રી ડો. વી. વી. પટેલ CA corporate structure in real estate જેવા અલગ અલગ વિષયો પર બજેટલક્ષી માહિતી આપી અને તેમની સીધી અસર બાંધકામ ક્ષેત્રમાં કઈ રીતે થાય છે તેમની વિસ્તૃત જાણકારી આપી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
તાજેતરમાં આદરણીય નાણામંત્રી નિર્મલા સીતારમણજી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે બજેટથી ગુજરાત રાજ્યના રિયલ એસ્ટેટ બિઝનેસ પર આગામી કેવી અસરો થશે તે વિષય પર ચર્ચા કરવા માટે તજજ્ઞો શ્રી દિનલ શાહ, શ્રી જીગર શાહ અને શ્રી વીવી પટેલ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા આ વિષય પર ચર્ચા આયોજિત કરવામાં આવી. ગુજરાતનો રિયલ એસ્ટેટ બિઝનેસ જે રીતે આગળ વધી રહ્યો છે અને ખેતી પછી સૌથી વધારે રોજીરોટી આપતો વ્યવસાય છે અને એના પર 266 કરતાં વધારે ઇન્ડસ્ટ્રીઓ નિર્ભર છે, ત્યારે આ બજેટની અંદર આદરણીય નાણામંત્રી દ્વારા જે કેપિટલ ગેઇન ટેક્સ 20%માંથી 12.5% કરવામાં આવ્યો, જે ઇફેક્ટિવલી એની ઉપરના વધારાના સરચાર્જ સાથે 14.9% થશે, તે કેપિટલ ગેઇન ટેક્સને ગુજરાત રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રી આવકારે છે. અને આ જે ઘટાડેલા કેપિટલ ગેઇન ટેક્સ છે એનાથી ગુજરાતની રિયલ એસ્ટેટ પ્રોપર્ટીના જે ટ્રાન્ઝેક્શનો છે તે વધારે પારદર્શક થશે. આની સાથે સાથે સમગ્ર રાજ્યભરના ડેવલપરો દ્વારા અને ખાસ કરીને જૂની પ્રોપર્ટી દ્વારા જમીન માલિકો દ્વારા જે ઇન્ડેક્સિંગ સરકાર દ્વારા રદ કરવામાં આવ્યું છે તે ઇન્ડેક્સિંગની પુનઃસ્થાપના થાય અને તેવા સંજોગોમાં 12.5%નો કેપિટલ ગેઇન્સ લાગુ કરવામાં આવે તેવી માગણી થઈ રહી છે. જો આ પ્રકારની વ્યવસ્થા કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવશે તો ચોક્કસ પારદર્શક રીતે અને વધારે મોટા દસ્તાવેજો સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની આવકમાં પણ વધારો થશે અને સામાન્ય માણસો ઉપરનો બોજ હળવો. આમ જોવા જઈએ તો ખાસ કરીને પ્રોપર્ટી જે જમીનો છે તેના ઉપર આ દર થવાથી વધારે ઊંચા ભાવે થશે અને એવા સંજોગોમાં તાજેતરમાં જે કંઈ સ્ટેમ્પ ડ્યુટી રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે છે તેમાં પણ ગત વર્ષે જે જંત્રીનો 100% જેટલો વધારો કરવામાં આવ્યો હતો, એટલે સ્ટેમ્પ ડ્યુટીમાં પણ થોડો ઘટાડો કરવામાં આવે તો મને લાગે છે કે એનાથી ગુજરાતભરની પ્રોપર્ટીઓમાં સરકારની આવક પણ વધશે અને જેટલા કોઈ સોદા ચાહે જમીનોના કે મકાનોના થાય છે એ વધારે પારદર્શક થશે અને લોકોને વધારે હાઉસિંગ લોન લેવા માટેની તક મળશે.